વિદ્યાના ધામ એવા ગુજરાત યુનિવર્સિટીમાં જ ઘમાસાણ થઈ રહ્યા છે અને સૌથી મોટા ઘમાસાણની જાણકારી સામે આવી છે. અહીં પૂર્વ કુલપતિ અને વર્તમાન કુલપતિ વચ્ચે કોલ્ડ વોરની ચર્ચા છે. એ તો જ્યારે વર્તમાન કુલપતિની નિમણૂક કરવામાં આવી ત્યારથી જ આ કોલ્ડ વોરની આશંકાઓ સેવાતી હતી. પૂર્વ કુલપતિ હિમાંશુ પંડ્યાના નિર્ણયો બદલી નાખવામાં આવ્યા છે અને તેના કારણે પણ આ કોલ્ડ વોરની આશંકાઓ છે. જૂના કોર્સમાં અભ્યાસ અટકાવાતા એડમિશન લેનારા વિદ્યાર્થીઓ પણ વિફર્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ દ્વારા પણ હોબાળો કરવો પડ્યો છે. એનિમેશન વિભાગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે, હોબાળો કર્યો છે અને અધ્યાપકોની ઘટના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત રહી ચૂક્યા હોય તે પ્રકારની તેમની વાત છે. ગુજરાત યુનિવર્સિટીમાં ચાર ખાનગી કોર્સમાં ભણાવવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, જેમાં data science, cloud management, fintech ભણાવવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. આ સાથે જ ગેમ ડિઝાઇન એન્ડ ડેવલપમેન્ટ સહિતના કોર્સને પણ બંધ કરી દેવામાં આવ્યા છે. પ્રોફેસર ન હોવાના કારણે વિદ્યાર્થીઓનું ભણવાનું અટકી રહ્યું છે અને અગાઉના સેમેસ્ટરની સાત ડિસેમ્બરે પરીક્ષા પણ પૂર્ણ થઈ હતી. હજુ સુધી નવા સેમેસ્ટરનું ભણાવવાનું પણ શરૂ નથી કરવામાં આવ્યું. અગાઉના ફેકલ્ટીઓને નવા વીસી દ્વારા છૂટા કરી દેવામાં આવ્યા છે અને એમાં પણ જ્યારે વિદ્યાર્થીઓ ભણવા માંગે છે ત્યારે વિદ્યાર્થીઓ પાસે શિક્ષકો જ નથી.
ગુજરાત યુનિવર્સિટીમાં જૂના વીસી દ્વારા શરૂ કરાયેલા ખાનગી કોર્સિસ છે કે જે પીપી ધોરણે ચાલી રહેલા હતા, તે તમામ જે હાલમાં જે સ્થિતિ છે, ક્યાંય પ્રોફેસર્સ નથી, જેના કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ છે તે બગડી રહ્યું છે. લગભગ ઘણા બધા કોર્સિસ છે કે જેમાં પ્રોફેસર્સ નથી, જેના કારણે બે મહિનાથી વિદ્યાર્થીઓ એમ જ રઝળી રહ્યા છે. વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ, કઈ ફિલ્ડમાં છો અને શું કહેશો, કેવી સ્થિતિ?
અમે અત્યારે ડિઝાઇનિંગની ફિલ્ડમાં છીએ. અમારું છઠ્ઠું સેમેસ્ટર ચાલે છે અને અત્યારે ના તો અમારી પાસે પ્રોફેસર છે ને ના તો એ લોકો પૈસા ઓછું કરવાની વાત કરે છે, એટલે અમારું અત્યારે ભણતર આડે જ જાય છે.
કેટલી ફી છે અને કેટલા સમયથી પ્રોફેસર્સ અવેલેબલ નથી?
અમને છેલ્લા બે મહિનાથી એવું કહે છે કે પ્રોફેસર આવશે, પ્રોફેસર આવશે, પણ આવતા નથી અને ફીસ અમારી એક સેમેસ્ટરની નેવું હજાર છે.
કેટલી તકલીફ, કારણ કે બે મહિના જ્યારે પ્રોફેસર્સ ન હોય, છ મહિનાનો કોર્સ હોય, સેમેસ્ટર હોય, શું સમસ્યાઓ?
તકલીફોમાં જોવા જઈએ તો નેવું હજાર ઓછી રકમ નથી અને એટલા માટે અમે ફીસ આપીએ છીએ અને ફેકલ્ટી ના આવે એટલે અમારું કરિયર દાવ પર લાગ્યું છે અને યુનિવર્સિટી કાંઈ જવાબ આપવા માટે તૈયાર નથી, ના તો વીસી જવાબ આપે છે.
અચ્છા, તમે કયા કોર્સથી છો અને શું સમસ્યા છે?
હું પ્રોડક્ટમાંથી છું અને ફોર્થ સેમમાં છું. અમારી સમસ્યા એ છે કે અમને જે હમણાં ફેકલ્ટી દીધેલા છે, એમને કીધું કે હાલો ચાલુ કરી નાખી, તો જે ફેકલ્ટી દીધેલા છે ને એમને ઇંગ્લિશે પ્રોપર નથી આવતી. તો અમારા ડિપાર્ટમેન્ટમાં અમુક ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ છે, તો એમનું શું? હવે એમને અમે સમજાવવા જઈએ? અમે એના માટે ફીસ પે કરી છે અને અમે જે તે વખતે જ્યારે ફીસ પે કરી હતી ત્યારે એ વિચારીને કરી હતી કે આ પ્રાઇવેટ ડિપાર્ટમેન્ટ છે તો એના અમને અમુક બેનિફિટ્સ મળશે. હાલ કોઈ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ કર્યો, અમને એક વાર પૂછ્યું? ચાર હજાર સ્ટુડન્ટ્સ છે, એ લોકો નેવું હજાર શેના માટે ભરે? પ્રાઇવેટ માટે, ના કે ગવર્મેન્ટ માટે. તો આ ચેન્જ કર્યો શું કામ? એકે છોકરા એના સ્ટાફની કાંઈ કમ્પ્લેન કરી છે, ના કાંઈ કરી છે? તો એ લોકો એકવાર છોકરાઓને તો પૂછવું ખપે કે શું કામ આ બધું થાય છે?
તમને કાંઈ વાંધો છે? હવે જેમાં વાંધો છે એમાં કહેવા જાય એમાં કોઈ સાંભળતું નથી.
વીસીને કેટલી વખત રજૂઆત કરી, શું જવાબ મળી રહ્યા છે યુનિવર્સિટી તરફથી?
વીસી કને અમને કોઈ હજી પહોંચવા જ નથી દેતું. અમે આજે ખપેમ કરીને વાઇસ ચાન્સેલર સુધી પહોંચ્યા, પણ આ વીસી કને અમે જવા જઈએ છીએ, કોઈ અમને પહોંચવા જ નથી દેતું. આ જોર્જ સર કને અમે જઈએ છીએ તો એ અમને ધમકાવે છે કે ભાઈ, તમારા માર્ક્સ કટ કરી લેશું, આ કરી લેશું, તે કરી લેશું. હવે એમાં છોકરાઓ એ બીએ છે બોલવામાં કે હવે અમે બોલી કે ના બોલી. સો આમ કે અમારા માર્ક્સની બીક અમને રહે ને કે ભાઈ, આ કોઈ કોઈ છે નહીં, આ એક છે જેના કારણે અમને બધું સમજવાનું છે. એ અમને એમ ધમકી દે કે માર્ક્સ કટ કરી લેશે.
અચ્છા, કયા કયા કોર્સિસમાં આ પ્રકારની સ્થિતિ છે?
એનિમેશનમાં અને બી ડિઝાઇન, ટોટલી બધા કોર્સમાં આ તકલીફ છે. ટોટલ ચાર હજાર સ્ટુડન્ટને આ તકલીફ છે, દસ પંદર સ્ટુડન્ટ્સને નથી આ તકલીફ.
અચ્છા, ઘણા સમયથી પ્રોફેસર્સ નથી, ભણવા પર કેટલી અસર થાય છે ને શું સમસ્યા?
वैसे अभी तो तीन दिन हो गया है कि अ, हमको पहले बोला कि एचओडी रिस्पॉन्सिबिलिटी लेगी, पर एचओडी के पास कोई भी क्वेश्चन का आंसर नहीं है। वो हर एक बात घुमा रहा है और हम कुछ भी अगर फैकल्टी के बारे में पूछने जा रहे हैं, ही ट्राई टू थ्रेटन अस कि तो आप मीडिया बुला रहे हो तो ये भूल मत जाना, इंटरनल मार्क्स हमारे हाथ में होता है, ये सब वगैरह। तो बस हमको चुप कराना चाहते हैं ताकि एटलीस्ट मतलब हम हमारे हक का भी नहीं मांग सकते कि हम पे कर रहे हैं, एटलीस्ट हमें फैकल्टी मिल जाए, पढ़ने का मिल जाए। तीन दिन से आके हम टाइम वेस्ट कर रहे हैं। आठ से बारह का टाइम मिलता है क्लासेस का, फिर हम आके आठ आठ से साढ़े आठ नौ बजे तक क्लास खत्म हो जाती है, हम सब घर चले जाते हैं। तो यही करना है तो हम कॉलेज में क्यों अप्लाई करते हैं ना।
અચ્છા, મોંઘા કોર્સિસ તમે સિલેક્ટ કર્યા છે અને તેમાં આ પ્રકારની સ્થિતિ છે, શું સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે?
તમને એવું કહે છે કે તમે ફીઝ એની એ જ આપો, અમે ફેકલ્ટી લાવશું તમને. તમારી જે હતી ફેકલ્ટી બહારથી આવતી હતી, અમે એ લાવીને નહીં આપીએ. અમે અમારી જે પરમનન્ટ ફેકલ્ટી છે એ જ હશે. અને એ લોકો એમની જે ફેકલ્ટી છે ને એમને ઇંગ્લિશય નથી આવડતું. અમુક લોકો એવા છે કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ છે જેમને ઇંગ્લિશ સિવાય ખબર નથી પડી રહી, તો એમને પ્રોબ્લેમ થાય છે કે શું સમજવું શું નહીં. અમને ઇન્ટરનેશનલ જે સ્ટુડન્ટ હોય છે કે એ અમને પૂછે છે ફેકલ્ટી ને જઈને નહીં કે શું કરાવે છે ને શું નહીં, તો અમે અમારું જોઈએ કે અમે એમને સમજાવવા રહીએ કે શું કરવાનું કે શું નહીં કરવાનું ક્લાસમાં. અને પર્સનલી કે મારા પેરેન્ટ્સે કોલેજમાં ફોન કરીને પૂછ્યું હતું કે કોલેજ ક્યારથી ચાલુ થાય છે, તો યુનિવર્સિટીમાંથી એવું ઇન્ફોર્મ કર્યું હતું કે ડિપાર્ટમેન્ટ ટ્વેન્ટી નાઇન્થ ડિસેમ્બરથી ચાલુ થઈ ગયો છે અને બે મહિનાથી કોલેજ નથી ચાલુ અને હજુ પણ એ લોકો કંઈ સોલ્વ નથી કરી રહ્યા અને આમ તેમ જવાબ આપી રહ્યા છે ખોટા ને એવા પ્રોપર જવાબ નથી આપી રહ્યા અમને.
અચ્છા, ઘણા દિવસોથી તમે લોકો આ તકલીફનો સામનો કરી રહ્યા છો, શું સમસ્યા છે અને હવે શું કરશો આગામી દિવસોમાં?
આમાં એવું છે કે અમે લોકોએ બે ચાર અમે લાઈક બે મહિના પહેલાં બી જોર્જ સર પાસે ગયા હતા, અમે એમની સાથે વાત કરી, બટ એનું કોઈ પરિણામ આવ્યું નહીં. હવે જ્યારે લાઈક ચારસો લોકો ભેગા થઈને એમના પર તૂટી પડ્યા છે તો એ લાઈક લાગે છે કે આમ છુપાઈને બેઠા છે અંદર. એના સિવાય અમને કોઈ ખાસ જવાબ મળતો છે નહીં. આઠથી આઠથી બારનું કે છે, અમે લોકો આઠ વાગે આવીએ, જે ફેકલ્ટી છે એ પોતે દસ મિનિટ લેટ આવે છે, દસ મિનિટ લેટ આવે છે અને પછી એ વીસ મિનિટની અંદર ક્લાસ પતાવી નાખે છે, એમાં વચ્ચે દસ મિનિટની રજા આપે છે. હવે અમે નેવું હજાર ભરીએ છીએ, નેવું હજાર કંઈ નાની અમથી રકમ છે નહીં, કોઈને બી પૂછી લો અહીંયા, એ કંઈ નાની નથી વસ્તુ. તો વસ્તુ એ છે કે અમે જે ભરીએ છીએ એ પ્રમાણનું અમને ભણવાનું મળતું છે નહીં. તો અમે બસ એમને એ જ પૂછવા માંગીએ છીએ કે અમને સારી ફેકલ્ટી મળશે કે નહીં. તો અમે ફેકલ્ટી માટે એમને નંબર્સ આપ્યા છે જે અમે ઓળખતા હોઈએ છીએ, તો અમે એમને નંબર્સ આપ્યા છે, બટ હવે એ અમારા ઉપર ના હોય ને, એ યુનિવર્સિટીએ કોલ કરવો જોઈએ, પણ હવે યુનિવર્સિટી બી કોલ કરતી છે નહીં.
અચ્છા, કેટલી ફેકલ્ટી ફેકલ્ટીઝ અત્યારે હાજર છે ને કેટલા નથી અત્યારે? જરૂર કેટલી હોય છે?
કાલે અમે લોકોએ અમે બધા જે છોકરાઓએ જોયું છે એમાંથી અમને લોકોને ચાર કે પાંચ ફેકલ્ટી જોવા મળી છે, એનાથી વધારે તો એકે ફેકલ્ટી દેખાઈ નથી. બસ આટલા જ છે આનાથી.
હાલમાં જે પ્રકારે લાગી રહ્યું છે, નવા વીસી આવ્યા છે, તેમણે ક્યાંક ને ક્યાંક જે પીપી
અને આ જ મુદ્દે હાલ જે કુલપતિ છે નીરજા ગુપ્તા, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું હતું એ પણ સાંભળીએ.
બંધ કોઈ કોર્સેસ નથી. એચપીપી પ્રોગ્રામ્સમાં જેટલા બધા કોર્સેસ ચાલતા હતા એની પરીક્ષાઓ ચાલતી હતી. હમણાં જ શનિવારે ફર્સ્ટ સેમેસ્ટરની પરીક્ષાઓ પૂરી થઈ છે અને ગઈકાલથી નેક્સ્ટ સેમેસ્ટરનું ભણવાનું ચાલુ થઈ ગયું છે, એટલે ક્લાસીસ રેગ્યુલર ચાલે છે. સોમવારથી જ, એટલે ગઈકાલથી જ ક્લાસીસ ફરીથી નવો સેમેસ્ટર ચાલુ પડ્યો છે. પરીક્ષાઓ પતી જ્યારે જે અગાઉના સેમેસ્ટર હતા એના ત્રીજા સેમેસ્ટરની પરીક્ષાઓ પતી, એ પછી ફર્સ્ટ સેમેસ્ટરની પરીક્ષાઓ ચાલુ થઈ. ફર્સ્ટ સેમેસ્ટર, કારણ કે ઓલમોસ્ટ સુડતાલીસ કેસ કોર્સેસ છે, સુડતાલીસ કેસીસના જ્યારે પરીક્ષાઓ ચાલતા હોય તો આખો ભવન લેવું પડે છે પરીક્ષામાં. એટલે શનિવાર સુધી એ પરીક્ષાઓ ચાલતી હતી અને સોમવારથી પછી નેક્સ્ટ સેમેસ્ટર.
હાર્દી વધુ જાણકારી સાથે જોડાયા છે અને હાર્દી, જે રીતે કુલપતિ કહે છે કે પરીક્ષાઓ ચાલતી હતી એટલા માટે સોમવારથી એ ચાલુ થવાનું છે, પરંતુ જો પરીક્ષા ચાલતી હોય તો એ વિદ્યાર્થીઓને પણ ખબર જ છે કે પરીક્ષાઓ ચાલે છે અને જે વિદ્યાર્થીઓ અત્યારે જે સાંભળવા મળ્યું એનાથી તો ચોખ્ખું એ જ લાગે છે કે એમની સાથે ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ રહી છે.
દિવ્યા, ચોક્કસથી ગુજરાત યુનિવર્સિટીમાં ભણવા માટે લોકો દૂર દૂરથી આવે છે, બહારથી લોકોનું સપનું હોય છે કે ગુજરાત યુનિવર્સિટીમાં ભણવા આવીએ, પરંતુ અત્યારે ગુજરાત યુનિવર્સિટીની એટલી કપરી પરિસ્થિતિ છે કે ત્યાં આગળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ ભણતર મેળવવા માટે વિરોધ કરવો પડી રહ્યો છે. કારણ કે એનિમેશન ડિપાર્ટમેન્ટની જો વાત કરવામાં આવે, લગભગ ચારથી પાંચ જેટલા ખાનગી કોર્સિસ ચાલી રહ્યા છે, જેમાં અભ્યાસ કરવા માટે લોકોનું સપનું હોય છે અને લોકો બહારથી અહીંયા આગળ વિદ્યાર્થીઓ ભણવા માટે આવ્યા છે. લગભગ બે હજાર જેટલા વિદ્યાર્થીઓ છે. એક ડિપાર્ટમેન્ટની જો વાત કરવામાં આવે, ચારસો ચારસો થી પાંચસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ છેલ્લા દોઢ મહિનાથી ના તો કોઈ પ્રોફેસર્સ આવ્યા છે કે ના તેમને અભ્યાસ કરાવવામાં આવ્યો છે. નવું સેમિસ્ટર શરૂ થઈ ગયું છે, પરંતુ તેમને ભણાવવામાં નથી આવતા, કારણ કે પ્રોફેસર્સની ઘટ છે. આમાં એવું છે દિવ્યા, જો વાત કરવામાં આવે જૂના વીસી, જો ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વીસી હિમાંશુભાઈની વાત કરવામાં આવે કે જેમણે અલગ અલગ કોર્સિસ શરૂ કરવા કર્યા હતા કે જેના કારણે વિદ્યાર્થીઓને ગુજરાત યુનિવર્સિટીમાં શિક્ષણ મળી રહે, પરંતુ જે નવા વીસી આવ્યા છે નિર્જાબેન ગુપ્તા, કે તેમની માનસિકતા એવી છે, તેમણે જૂના કોર્સિસ છે તે ઘણા બધા કોર્સિસ બંધ કરી દીધા છે. ઘણા કોર્સિસ છે કે જે પીપી ધોરણે ચાલતા હતા તે બંધ કરીને તેમાં જે પ્રોફેસર્સ છે તે લોકોને જે કહેવાય કે કાઢી મૂક્યા છે અને હાલમાં એવી પરિસ્થિતિ છે કે નવા પ્રોફેસર્સ લેવામાં આવે, જે પ્રોફેસર્સને ભણાવવાનું જ્ઞાન નથી, તે સબ્જેક્ટનું જ્ઞાન નથી, તે વિદ્યાર્થીઓને ભણાવવા માટે તેમને લાવવામાં આવે છે.
જી
પરંતુ હાલમાં તો એટલી કપરી પરિસ્થિતિ છે કે પ્રોફેસર્સ અવેલેબલ પણ નથી.
જી હમ
વિદ્યાર્થીઓ છે કે જે પ્રોફેસર્સના નંબર આપી રહ્યા છે કે આ પ્રોફેસર સારું ભણાવે છે તેમને લાવો, પરંતુ ગુજરાત યુનિવર્સિટી દ્વારા કશું કરવામાં નથી આવતું, જેના કારણે વિદ્યાર્થીઓને શોષવાનું આવી રહ્યું છે.
હમ હમ
Gujarat First દ્વારા અમે સવાલ પૂછી રહ્યા છે ગુજરાત યુનિવર્સિટીને કે જ્યારે પચાસ પચાસ હજાર, સિત્તેર સિત્તેર હજાર એક એક કોર્સની તમે ફી લઈ રહ્યા છો, સેમિસ્ટરની ફી લઈ રહ્યા છો, ત્યારે વિદ્યાર્થીઓને ભણતર શા માટે નથી આપતા?
જી હા જી હાર્દિક
એ સૌથી મોટો સવાલ છે, કારણ કે ગુજરાત યુનિવર્સિટી આમ તો મોટી મોટી વાતો કરતી હોય છે કે અમે શિક્ષણ આપીએ છીએ, અમે આ કોર્સ ચાલુ કર્યા છે, આ રીતના કોર્સિસ કરી રહ્યા છે, આટલા વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહ્યા છે, વિદેશથી વિદ્યાર્થીઓ છે તેઓ ભણવા આવી રહ્યા છે, પરંતુ તેના નામ પર અત્યારે ફક્ત મીંડું દેખાઈ રહ્યું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
જી જી જી
દિવ્યા.
જી હાર્દિક, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને આપણી સાથે ગુજરાત યુનિવર્સિટીના વેલફેર મેમ્બર સંજય સોલંકી સર પણ જોડાઈ ગયા છે. સંજયભાઈ, આખરે ક્યાં પ્રોબ્લેમ્સ છે કે જેના કારણે વિદ્યાર્થીઓએ વિરોધ કરવો પડે, હોબાળો કરવો પડે અને કુલપતિ કહે કે પરીક્ષાઓ ચાલે છે એટલા માટે જ બંધ છે, પરંતુ જો એટલું એવું જ હોય તો પછી વિદ્યાર્થીઓને એટલી તો ખબર પડે તો એટલો બધો વિરોધ ના કરે, પરંતુ વિદ્યાર્થીઓની માંગ પૂરી નથી થતી એટલા જ માટે તેઓ હોબાળો કરે છે.
ગુજરાત યુનિવર્સિટી દ્વારા એકસો ને બાવન થી પણ વધારે એસપીપી ધોરણે જે કોર્સેસ શરૂ કરવામાં આવ્યા હતા, જ્યારે વાઇસ ચાન્સેલર હિમાંશુભાઈ પંડ્યા સાહેબ હતા અને અત્યારે વાઇસ ચાન્સેલર તરીકે નીરજા મેડમ આવ્યા છે, ત્યારે બંને વચ્ચે હરીફાઈ હોય અને જાણે કે એ દુશ્મન હોય તેવી રીતે જેમ સરકાર ચેન્જ થાય અને જૂની સરકારના જે નિર્ણયો બદલી નાખતી હોય તેમ જ્યારે હિમાંશુભાઈ પંડ્યા સાહેબ જ્યારે વાઇસ ચાન્સેલર હતા તેમના સમયમાં જે પણ નિર્ણયો થયા તે નિર્ણયો જ્યારે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે નીરજા મેડમ આવ્યા ત્યારે તેમણે તે તમામ નિર્ણયો રદ કરી નાખ્યા.
હમ
જેમ કે અટલ અટલ ઇન્ક્યુબેશન સેન્ટરની વાત કરીએ તો તેમાં ત્રણ એજન્સીઓ રિસર્ચ માટે એમઓયુ કર્યા હતા પીપીપી મોડલ ઉપર.
હમ હમ
એનિમેશન ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો એનિમેશન ડિપાર્ટમેન્ટની અંદર ડિજિટલાઇઝેશનને અંતર્ગત ઘણા બધા કોર્સેસ શરૂ કરવામાં આવ્યા હતા અને તેમાં સો ટકા પ્લેસમેન્ટની વિદ્યાર્થીઓને બાંહેધરી આપવામાં આવી હતી.
હમ
ત્યારે જ્યારે વિદ્યાર્થીઓ એડમિશન લીધા ત્યારે તો એજન્સી કાર્યરત હતી અને તે તમામે તમામ એજન્સીઓને વાઇસ ચાન્સેલરે દૂર કરી અને પોતાના હસ્તક લઈ લીધું. તો અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે ના ત્યાં કોઈ ટીચિંગ સ્ટાફ છે, ના કોઈ નોન ટીચિંગ સ્ટાફ છે અને તેમના પ્લેસમેન્ટનું શું?
હમ
અત્યારે બે મહિનાથી પણ વધુ સમય થઈ ગયો, વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. હમણાં તો નજીક નજીવા સમયની અંદર વિદ્યાર્થીઓને એક્ઝામ છે, વિદ્યાર્થીઓ કરશે શું? લાખો રૂપિયાની આ યુનિવર્સિટી કરોડો રૂપિયા ફીસ જયારે વિદ્યાર્થીઓ પાસેથી ઉઘરાવીને બેઠી છે તો આ વિદ્યાર્થીઓના ભવિષ્યનું તેમને કોઈ ચિંતા કે એવું કંઈ હોય એવું અમને લાગતું નથી.
હમ જી જી, આપ અમારી સાથે સંજય જોડાયેલા રહેશો. આપણી સાથે મિત પણ જોડાયેલા છે એબીવીપીથી. અમિતજી, જે રીતે આ પ્રકારની આખી સમસ્યા ગુજરાત યુનિવર્સિટીથી સામે આવી છે, ખૂબ જ જાણીતી ગુજરાત યુનિવર્સિટી ગુજરાતમાં સૌથી પહેલા નંબરે આવે છે અને ત્યાં વિદ્યાર્થીઓને આવી રીતે વિરોધ કરવો પડે?
ચોક્કસથી અત્યારે જે આ સમગ્ર ઘટના આજે સામે આવી રહી છે કે વિદ્યાર્થીઓ છેલ્લા એક મહિનાથી શિક્ષક વગર તેમની કોલેજ હજી સુધી ચાલુ નથી થઈ, તેમનું અભ્યાસ અત્યારે અટકેલો છે. તો ત્યારે યુનિવર્સિટીના જે તમે વાત કરી કે કઈ રીતનો વીસીઓ વચ્ચેના કોલ્ડ વોરના લીધે આજે એક સામાન્ય વિદ્યાર્થી આજે ભોગવી રહ્યો છે, જ્યારે બીજાના બીજા કોઈના ચિતરેલા ચિતરેલા કાર્યો જ્યારે બીજાને નડતરરૂપ બનતા હોય ત્યારે વિદ્યાર્થીઓનો શું વાંક?
હા હમ
આટલી મોટી મોટી ફી વિદ્યાર્થીઓએ ભરીને જ્યારે પોતાના એમના એમના મા બાપ એમને જ્યારે ભણવા મોકલતા હજી સુધી એક મહિનો થઈ ગયો સેમેસ્ટર ચાલુ થાય, પણ હાલમાં પણ હજી સુધી એમને એક અક્ષર એમના કોર્સમાં ભણાવવામાં નથી આવ્યો.
હમ
તો આ વિદ્યાર્થીઓને નુકસાન ક્યાં સુધી કોણ ભોગવશે અને આ વિદ્યાર્થીઓનું નુકસાન પૂરું કોણ પાડશે એ અત્યારે મોટો પ્રશ્ન થઈ ગયો થઈ ગયો છે.
હમ હમ
વિદ્યાર્થી પરિષદ પણ આના ઉપર આક્રોશ વ્યક્ત કરે છે અને યુનિવર્સિટી પ્રશાસનને પણ ચેતવણી આપે છે કે આ તાત્કાલિકમાં તાત્કાલિક વિદ્યાર્થીને ન્યાય ન્યાય મળે એ માટે ત્વરિતમાં ત્વરિત પગલાં લેવામાં આવે, નહીતર આ વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓ ઠંડા નહીં બેસી રહે.
હમ હમ જી સંજયજી, જે રીતે વિદ્યાર્થીઓ સતત એ માંગ કરી રહ્યા છે, સ્વાભાવિક છે, કોઈ પચાસ હજાર શું પાંચ હજાર પણ ભરે ભરે છે અને એવી આશા અપેક્ષા કે અહીંયાથી હું કંઈક શીખવાનો છું, અને જ્યારે આટલી મોટી રકમ અને ન માત્ર ગુજરાતી બહારથી પણ આવે છે લોકો અહીં ભણવા માટે, તો ગુજરાતની પણ શાખ ખરડાય છે જ્યારે ગુજરાત યુનિવર્સિટીમાં આ પ્રકારની સ્થિતિઓ આવે.
જી બિલકુલ, અત્યારે ગુજરાત યુનિવર્સિટીએ પોતાના કોલ્ડ વોરના લીધે અને જે યુનિવર્સિટીની નીતિઓ અને જે એમની જે ગુજરાતની જે સરકારી યુનિવર્સિટી છે તેને ખાનગીકરણ તરફ જે લઈ રહ્યા હતા તેનું પરિણામ આજે વિદ્યાર્થીઓએ ભોગવવું પડે છે, આ દેશના વિદ્યાર્થીઓ ભોગવવું પડે છે. આ દેશનું ભવિષ્ય આ ભાજપની સરકાર ખતમ કરવા બેઠી છે. તેમણે સંઘમાંથી મૂકી દીધા વાઇસ ચાન્સેલર તરીકે નીરજા મેડમને. અગાઉ પણ હતા હિમાંશુભાઈ પંડ્યા, જે માત્ર નેકને ક્રેડિટ લેવા માટે જે અલગ અલગ વિવિધ પ્રકારના કોર્સ શરૂ કરવામાં આવ્યા હતા, પોતાના મળતિયાઓની જોડે એમઓયુ કરી અને તે કોર્સેસ ચલાવવામાં આવતા હતા, તે બંધ કરી અત્યારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય આ સિટીના વાઇસ ચાન્સેલરે અંધકારમય બનાવી દીધું છે. અમારો સખત વિરોધ છે. અમે જ્યારે ગઈકાલે અમે જ્યારે એનિમેશન ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ સાથે વાત કરી તો ઘણા વિદ્યાર્થીઓ ચંદીગઢથી હતા, અમુક વિદ્યાર્થીઓ હરિયાણાથી હતા, દિલ્હીથી હતા, રાજસ્થાનથી હતા. તેવા વિદ્યાર્થીઓનો શું વાંક જે અહીંયા આવીને એમને હોસ્ટેલની ફેસિલિટી યુનિવર્સિટી પ્રોવાઈડ નથી કરતી, જેથી કરીને તેમને પ્રાઇવેટ પીજીમાં રહેવું પડે છે, તેનો ખર્ચો, તેમનો અભ્યાસ બગડી રહ્યો છે તેનો ખર્ચો, વાલીઓ ચિંતામાં છે, વાલીઓ અત્યારે યુનિવર્સિટીના ધક્કા ખાઈ રહ્યા છે.
હમ હમ
જ્યારે વિદ્યાર્થીઓ પણ વાઇસ ચાન્સેલરને મળવા માટે જાય છે તો વાઇસ ચાન્સેલર એમને સમય નથી આપતા, જાણે કે એ દેશના રાષ્ટ્રપતિઓનાથી પણ વધારે વ્યસ્ત હોય તેવું પોતે અનુભૂતિ કરાવે છે.
હમ જી, અને એ જ કદાચ સૌથી વધારે મોટી સમસ્યા છે ગુજરાત યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓને સહન કરવું પડે છે. મિત ભાવસારજી, જે રીતે આખી આ ઘટના બની છે, અંદાજે એવા કેટલા વિદ્યાર્થીઓ હશે કે જે પરેશાન થઈ રહ્યા છે અને આગળ શું કરવામાં આવી શકે એ વિદ્યાર્થીઓની સાથે રહેવા માટે આપના દ્વારા?
જી, આવા લગભગ પાંચ છ ડિપાર્ટમેન્ટ છે કે જેમાં એક ડિપાર્ટમેન્ટમાં ઓછામાં ઓછા એકસો વીસ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. તો આ નંબર સંખ્યા લગાવી શકાય કે કેટલો આંકડો આ મોટો છે. ત્યારે છસો સાતસો જેટલા વિદ્યાર્થીઓ, હું તો કહું મિનિમમ એટલા વિદ્યાર્થીઓ છે કે એમનું જયારે ભણવાનું અટકી ગયું હોય, આટલી મોટી પ્રતિષ્ઠિત યુનિવર્સિટી Gujarat University કે જે આટલી મોટી નામના ધરાવતી હોય, અને જો એ એ યુનિવર્સિટીમાં જો આ રીતનું બખરજંતર કાર્ય ચાલતું રહેશે તો યુનિવર્સિટી કઈ રીતે?
હમ હમ જી, અને અને અમિતજી, એ જ રીતે કે આ જે બખડ જંતર કામ ચાલે છે એ ન ચાલવું જોઈએ અને એબીવીપી કે જે ભાજપની યુવા પાંખ પણ છે, તો આપના દ્વારા ભારતીય જનતા પાર્ટી કે જે સત્તામાં છે એમને કેમ રજૂઆત નથી કરવામાં આવતી અને આ સમસ્યાનો ત્વરિતમાં ત્વરિત ઉકેલ લાવવા માટે કેમ રજૂઆત નથી થતી?
જો બેન, વિદ્યાર્થી પરિષદ એ કોઈ ભાજપની કોઈ વિદ્યાર્થી પાંખ નથી. હું અગાઉ પણ કહી ચૂકેલો છું, વિદ્યાર્થી પરિષદ એ સ્વતંત્ર વિદ્યાર્થી સંગઠન છે, એ વિદ્યાર્થીઓ માટે બનેલું છે, વિદ્યાર્થીઓ માટે બનેલું છે.
હમ
તો એ વિદ્યાર્થીઓના પ્રશ્ન લડવા માટે લોકતાંત્રિક તરીકાથી જે પણ કંઈ થતું હોય છે બધું તે કરે જ છે.
હા, એટલે જ રજૂઆત કરવી જોઈએ, વિદ્યાર્થીઓ માટે છે તો. હા,
ગઈકાલે સંજયભાઈ જે વાત કરે છે એમાં વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ પણ એ વિદ્યાર્થીઓની સાથે જે તે પ્રશાસનમાં રજૂઆત કરવા માટે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ પણ ગયા હતા, અને ત્યારે પણ વીસીને, રજિસ્ટ્રારને બધાને અમે વાત કરી હતી કે આ રીતે વિદ્યાર્થીઓને અત્યારે તકલીફ પડી રહી છે, આનું કારણ શું, આની પાછળ જવાબદાર કોણ, આમને આમના તાત્કાલિકમાં તાત્કાલિક આમના ડિપાર્ટમેન્ટ શરૂ કરાવો, એમના શિક્ષકોની ભરતી કરાવો, એમને જ્યાં સુધીમાં એમનું ભણતર ભણવાનું ચાલુ હોય ત્યાં સુધી તમે જમવાનું મૂકી દો, પણ આ વિદ્યાર્થીઓનું ભણવાનું અટકવું ના જોઈએ.
હમ
એટલે સુધીની તૈયારી વિદ્યાર્થી પરિષદે એ રજિસ્ટ્રાર ઓફિસમાં જઈને બતાવેલી છે.
મિતભાઈ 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 મારી વાત સાંભળો. ગઈકાલે તમે ક્યાં આવ્યા હતા રજૂઆત કરવા માટે? જરા કહેશો કે કોઈ ફોટોગ્રાફ કે કોઈ આવેદનપત્ર હોય તો કદાચ તમે મીડિયા સામે બતાવી શકતા હોય તો કહેજો. અને કોણ કાર્યકર્તા તમારા આવે તેમના નામ જો આપી શકો તો પણ બહુ મોટી વાત કહેવાશે.
અરે ચોક્કસથી અમારા યુનિવર્સિટીના પ્રમુખ દર્શનભાઈ પટેલના ફોટા છે, અમારા યુનિવર્સિટીના પ્રમુખ દર્શનભાઈ પટેલના ફોટા છે, એ એ વિદ્યાર્થીઓની સાથે રજૂઆત કરવા આવેલા છે, વિદ્યાર્થીઓની સાથે રજૂઆત કરવા આવેલા છે.
વિદ્યાર્થી પરિષદ બિલકુલ નિર્ભર નીવડ્યું છે. વિદ્યાર્થી પરિષદને કોઈ વિદ્યાર્થીઓના પ્રશ્નો અંગે, કોઈ પણ વિદ્યાર્થીઓના પ્રશ્નો અંગે વિદ્યાર્થી પરિષદ બિલકુલ કોઈ અવાજ ઉઠાવવા માટે પોતાની સરકાર સામે, વાઇસ ચાન્સેલર પોતાના સંગઠનમાંથી આવે છે તે માટે વિદ્યાર્થી પરિષદ કંઈ કહેવા તૈયાર નથી.
વિદ્યાર્થી કરાવડાવીશું, ડિબેટ ગોઠવડાવો, ડિબેટ ગોઠવડાવો, વિદ્યાર્થીઓની સાથે કરાવડાવીશું.
એટલે મિતભાઈ, આવી ખોટી કરો, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ના ના રમત રમો અને વિદ્યાર્થીઓના હિતમાં વાત કરો.
આ ડિબેટનો વિષય નથી સંજયભાઈ, આમાં બી રાજકારણ તમે ના લાવશો વચ્ચે. આ ડિબેટનો વિષય નથી, વિદ્યાર્થીઓનો વિષય છે.
એક જવાબદાર વિદ્યાર્થી સંગઠન તરીકે તમારે પણ વાઇસ
આ
વિદ્યાર્થીઓના સમાધાન માટેની
ચાન્સેલરને, સરકારને
બંને વન બાય વન બોલશો તો કદાચ લોકો પણ
ચિંતા કરો, આ ડિબેટનો
રજૂઆત કરવી હોય
સારી રીતે
વિષય નથી. અહીંયા
તો રજૂઆત કરવી
સમજશે.
તો તમે રાજકારણ મૂકો મારા ભાઈ, અહીંયા તો રાજકારણ કરવાનું મૂકો, વિદ્યાર્થીઓનો વિષય છે.
પડે.
વિદ્યાર્થીઓ માટે કંઈક સારું કામ થાય એ માટેનું કામ કરો.
વિદ્યાર્થીઓનો વિષય છે. અમે મિતભાઈ એ જ કહીએ છીએ, તમે એવું ખોટું ના કહેશો કે અમે રજૂઆત કરવા માટે ગયા હતા.
હું બતાવીશ તમને, હું બતાવીશ અમારા એબીવીપીના કાર્યકર્તાઓ રજિસ્ટ્રારની ઓફિસમાં વિદ્યાર્થીઓની સાથે જઈને રજૂઆત કરેલી છે, હું તમને બતાવીશ.
રજૂઆત કરવા માટે તો અમે ગયા હતા ત્યારે તમારા વાઇસ ચાન્સેલર જે તમારા સંઘના છે, તમારા આરએસએસ માંથી આવે છે, તે વિદ્યાર્થીઓના પ્રશ્ને કઈ બોલવા તૈયાર નતા.
અરે ભાઈ, હું સંજયભાઈ, હું તમને બતાવીશ, ફોટો વોટ્સએપ કરીશ આપને કે
તેમની જોડે કોઈ પણ
સંજયભાઈ અને
આઈ રહ્યા,
પ્રકારનો રોલ નહીં હતો.
મીતભાઈ, તમે આ રીતે એકબીજાના જવાબો વચ્ચે જવાબો આપશો તો એ લોકો પણ નથી સમજી શકવાના, ના તો એ વિદ્યાર્થીઓ સમજી શકવાના છે.
આઈ રહ્યા.
બંને વિદ્યાર્થી પાક છો, બંને પોતપોતાની રીતે જવાબદારી સંભાળીને પોતપોતાની રીતે કામ કરવું જોઈએ. એનએસયુઆઈ દ્વારા પણ કરવું જોઈએ અને એબીવીપી દ્વારા પણ કરવું જોઈએ, અને ખાસ કરીને મિતભાઈ, આપે તો સરકાર સમક્ષ પણ આ વાત પહોંચાડવી જોઈએ અને ત્વરિતમાં ત્વરિત આ જે સમસ્યા છે એનો ઉકેલ લાવવો જોઈએ, અને એ પણ ખૂબ જ ઝડપથી, કારણ કે વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે, સમય બગડે છે અને રૂપિયા પણ.
એ ચોક્કસથી એ વિષય અત્યારે ગંભીર છે જ. એના માટે આજે વિદ્યાર્થી પરિષદના દરેક કાર્યકર્તાઓ અત્યારે ત્યાં યુનિવર્સિટી પ્રશાસનમાં પણ રજૂઆત કરેલી છે, ત્યાં આગળ મૌખિક રજૂઆત કરીને આવેલા છે. ત્યારે ત્યાંથી હલો
જી, આપનો અવાજ આવે છે.
ત્યારે ત્યાંથી આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું કે આ આ તમામ જે સમસ્યા છે એનું એક તારીખ સુધીમાં સમાધાન લાવી દઈશું. હવે આવતીકાલથી વિદ્યાર્થી પરિષદ પોતાની રીતે વિદ્યાર્થીઓ સાથે ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવા પણ જશે યુનિવર્સિટીમાં, અને જે પણ જે પણ કંઈ કરવાની જરૂરત પડશે દરેક પગલા વિદ્યાર્થી પરિષદ લેવા માટે તૈયાર છે.
જી, ઓકે ઓકે મિતભાઈ અને સંજયભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર.